હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. અમે પણ જો તમારી સામે જ છીએ, મજામાં જ. તો ફેમિલી, અત્યારે અમારા લક્ષુભાઈ અને શિવબા છે ને બંને રાજકુંવર અને રાજકુંવરી બે બેસી ગયા છે જમવા માટે, જોવે છે ટીવી જોડે જોડે. અને આજના જમવામાં શું છે શિવબા?
દહીં, શ્રીખંડ, રોટલી, શાક.
શાક. એમાં રોટલી શાક. ફેમિલી જો એમ નામ છે અને બીજું બધું ઉપાડવા માંડ્યા હે. હે, બહુ સારું.
બાબા, રોટી, વડાપાવ, પરોઠા, ચપાતી, ચપાતી.
ઓહો, તો આજે તમને સાંજે મળશે સરપ્રાઈઝ. ચલો.
હાલો છે, શું બોલું?
ના ના, સિક્રેટ રાખવાનું છે ફેમિલી. તમે બ્લોગ આગળ જોજો એટલે ખબર પડી જશે.
પડી જશે.
વાગી ગયા છે હવે 5:30. હું આવી ગઈ છું અહીંયા મનનમાં, જો કે સાડીઓ જોવાની છે, માસી આવ્યા છે અને એમને લેવાની છે એટલા માટે. આપણે તો કાંઈ ખાસ લેવા નથી, ખરીદી બરીદી અત્યારે બંધ છે આપણી, તો જોવા આવ્યા છીએ એમના માટે.
A few moments later.
Actually family, હવે મનનમાં એવું છે કે ફોટો વીડિયો મનાય છે એટલે હું તમને કાંઈ ખાસ બતાવી નથી શકી. મમ્મી માટે હવે જોવા માટે માસી નહીં આવ્યા હતા, પણ મને ગમી ગઈ એટલે મમ્મી માટે મેં એક લીધી છે. જોઈએ હવે ઘરે જઈને હું તમને બતાવું કે કેવી છે અને મમ્મીને ગમે છે કે નહીં. આમ તો ગમશે જ, કારણ કે કલર ને સાડી બી એવી જ છે સરસ. તો ઘરે જઈને બતાવીએ મમ્મીને અને પછી જોઈએ એમને ગમે છે કે નહીં. તો આપણે મમ્મી માટે લીધી છે આ સાડી. મમ્મી, ગમી કે નહીં તમને? દેખો, મને ગમી ગઈ હતી પહેલી જ નજરમાં, માસીને બતાવતા હતા ને ત્યારે તો મેં મમ્મી માટે સિલેક્ટ કરીને લઈ લીધી છે ફેમિલી. આમાં વન પીસ જ હતો, પોસ્ટર પીસ હતો, એટલે કઈ કલર બલર હતા નહીં. મમ્મી, કેવી લાગી?
સરસ.
સરસ. જો માથે નાખી દીધી.
છોકરીની વહુ સારું લાગે ને?
બતાવો તો શું કહો?
કોક લાગે સારું જ લાગે ને?
આ કોક લઈ આલે, હું જ લઈ આલું છું નકરી બધી સાડીઓ હો ફેમિલી. લગન તારીખની તો દઈ દીધી હતી મેં અગાઉ. આ એમ નામ મમ્મીની મેરેજ એનિવર્સરી ગઈ હતી ને ત્યારે ફેમિલી મેં લઈ દીધી હતી, હવનમાં બેઠા હતા એની બી મેં લઈ દીધી હતી અને અત્યારે આ પાછી એક્સ્ટ્રા બીજી લઈ દીધી ભાઈ. મમ્મીને આવી રીતે આપણે ગિફ્ટ કરીએ ને મને બહુ ગમે. હવે જો ઘરે આવી ગયા છે મહેમાન અને લક્ષુનંદ શિવને બેને લાગી ગઈ છે ભૂખ બહુ બધી. અને અહીંયા આપણે મમ્મી બનાવી રહ્યા છે આજે શું જમવામાં? જો મમ્મીએ બતાવી જ દીધું આપણને ફેમિલી, ઢોસા ઢોસા. અમારા લક્ષુભાઈ, લક્ષુ તું કહેતો હતો ને આપણે શું?
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
એક્શન સાથે કોને થોડુંક તો મજા આવે આપણે ફેમિલીને. કહો કહો એક્શન સાથે. ચલો ચલો, જલ્દી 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 જલ્દી.
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
સાંભાર, ચટણી. બાકી ફેમિલી, ઢોસા અમને બહારના ભાવે જ નહીં હો. મમ્મીના હાથના ઢોસા તમે ખાઓ ને એટલે પછી પતી ગયું. એટલે અમે ક્યાંય બહાર ઢોસા ખાવાનું ઓછું પસંદ કરીએ.
આ બધા ધોકા ખાવા આયા.
સાચી વાત છે. જો ફેમિલી, આપણે બોલાયા છે માસીને ને એમને ઢોસા ખાવા જ સ્પેશિયલ મમ્મીના હાથના, હે ને?
આ બધા ધોકા ખાવા આયા. એ કિશન, એવું શું કે આ વખતે જે શું કે મામી કે ને, મામી કે ઢોસા ખાવા બોલાવજો અમને કે.
હા, બ્લોગ જોતા જ હશે આપણે ભાભી, સોનો ભાભી બ્લોગ જોતા હશે.
નવરા પડો દે હમણાં પેલે હતા.
મમ્મી હાથનો ટેસ્ટ જ એવો મસ્ત હોય એટલા માટે. બધી રસોઈમાં.
બધા આજે જમે છે. બાના મસ્ત ઢોસા અને ઇડલીથી મને સુગંધ આવી છે, એટલે મસ્ત હું વેલ એન્ડ વેલા મેં જમી લીધું. મેં પહેલાં પહેલાં એટલે તમને મળવા માટે હું અહીંયા આવી જઈ છું. એટલે પછી આ બ્લોગના આગળ તમને એક મસ્ત એક ચીજ જોવા મળશે. મારા મનમાં એક વિચાર આવ્યો છે કે બધા જમી લે પછી ઘડીક રે હું એમને બહાર લઈ જાઉં, એટલે તમને આગળ બહુ મજા આવશે.
મારા મમ્મીના હાથના ઢોસા છે હવે રેડી. નહીં મમ્મી?
પ્યારા પ્યારા.
પ્યારા પ્યારા. એટલે ખાઓ ને ખાઓ ભાઈ, પતી ગયું.
કોઈ કીધું જ નહીં મને. એ મોહિની, કોઈ કીધું જ નહીં ખારા બન્યા, કેવા બન્યા, સ્વાદ કેવો છે.
હું જમવા બેસું છું ફેમિલી, એટલે હું કહીશ.
રસોઈ હારી બની હોય ને,
અરે તમને પહેલા તો અમે કહી દીધું મમ્મી હાથની રસોઈ એટલે બાકી જોરદાર હોય ફેમિલી.
રસોઈ હારી બની હોય તો કોઈ એમ કે તો હારી.
તોય મમ્મી, તોય મમ્મી, હા જો વિચારો, સાચી વાત હો, બધા ખાવામાં પડે એ તો મેં જોયું.
એટલે ખાવા પડે કોઈ કે.
બધાએ 4 4 5 5 ઉલાળ્યા હો. અમારા ભાઈ જો શું શિવભાઈ અહીંયાથી આયા છે. બધાએ જમી લીધું છે ફેમિલી. આપણે બેસીએ છીએ હવે જમવા માટે. જો આપણી ડીશ આપણે હવે પીરસી લીધી છે. છેલ્લે હું અને મમ્મી બે જ બાકી રહ્યા. કા મમ્મી? જો આ તો ક્યારનું જમી લીધું છે આને તો પોપટે. તો ચલો ફેમિલી, હવે આવી જાઓ તમે ઢોસા જમવા.
હું હાલવા ગઈ હતી.
શું એટલું બધું તે ખાધું હતું તો શું ચાલવા જતી રહેતી?
હાલવા જવું પડે શિવ, હાલવા જવું પડે.
જો મમ્મી વિચારી લો તમે કેટલા સારા બનાયા હશે ને કેવા મસ્ત બન્યા હશે, બરોબર? કેટલા આંટા માર્યા શિવન્યા? એ નહીં ખબર તને એટલું બધું હાલી?
શિવ હાલવા જાય તે લો.
બાપા જોરદાર. હાલો હાલો ફેમિલી, હવે ભૂખ મને લાગી ગઈ છે, જમી લઈએ. જો તમને દેખાતા હશે અહીંયા લક્ષુ ને શિવ બે છે ને સાયકલ લઈને જાય. શિવબા લઈ જાય છે અમને કે ચાલો ચાલવા જઈએ એમ કીધું છે. હવે આગળ શું થાય ખબર નથી, જોઈએ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. તો ફેમિલી હવે પાછો બીજો આવી ગયો.
એક જ લાવવાનું તું.
બોલો બોલો, આટલું બધું કોણ ખાશે? કોણ ખાશે આટલું બધું લઈ આવ્યો હું એ કે
માસી બધા ટેસ્ટ કરવા.
યાદ આવ્યું તમને? આની જગ્યાએ હું આટલી જ હતી, નાની હતી, વાસણ મારા ગયા. યાદ આવ્યા?
વાહ.
ફેમિલી ફેમિલી, હું શિવન જેમ નાની હતી ને તો આવી જ
આ બ્લોગ કરે
તો કે ચાલો ચાલો ચાલો.
જીદ્દી ને આવી જ રીતે હતી. જો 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 બોલે, જો બોલે, જો બોલે.
પણ ખા દે સાચી ગોળો બગાડી નાખો.
બેન બોલવાનું થયું છે ભાઈ.
બોલ બોલ બોલ.
અલ્યા મારો છોકરો બાપા, ના ના બસ હવે
તો બીજો ગોળો ખાવો છે?
બેજા.
બસ અહીંયા ઉપર ઝાડ જો માએ.
એ તો રાગડું તો યાર.
કેવું
આના કરતા હાંજનું ટ્યુશન હોત તો સારું હતું એમ.
ટ્યુશન બંધાવું છે?
તું તાર ઘરે જતી રહે જા.
મહાયુદ્ધ ચાલુ થઈ ગયું છે અને અમારે લક્ષુભાઈ બતાવો, આમ જો આમ જો, એમ કઈ પડી જ નથી.
ફૂલડા પડ્યા આપણને ક્યાં આ તો એ જ છે.
કોઈ મગજ જ નહીં આના બા.
હે ભગવાન,
બધું મગજ પડી ગયું છે. બેડ મારી ગયું છે બેડ.
બે મારી બે તારા વગર.
બેડ મારી ગયું છે ભાઈ તમારું. નૈના માસી
એવું છે તો કાલે કાલે જવું પડશે મારે દવાખાને. હેલો, તો આપણે દાખલ સુરત સિવિલમાં જવું પડશે.
કાલે જ જવાના છે દવાખાને, જઈને બતાવી આવજો હો પાછા.
ઘરે જઈને શીરો પાડ દે.
કઈ એવું નહીં ને સુની, એવું નહીં ને.
બોલો કે, બોલો કે.
બોલે ખાધો તો ખાવા પણ ખાવા ખાઈ ગયો.
ભલે ખાધો પણ તને શું થાય છે? એમ નહીં, આમાં કઈ હતું જ નહીં ભાઈ, ગાળા થઈ ગયા ને આપણે.
ફેમિલી થપાડી દીધા દાંત કાઢી કાઢી. તો ગાઈસ જો અમારે શિવબા વિફરે એટલે ભાઈ આવું બધું હાલે રાખે. તમને આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જલ્દીથી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી બાય, જય માતાજી.